હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે આપણે ખૂબ ટેસ્ટી એવી લસણની ચટણી અને એવા ઢોકળા બનાવીશું જેમાં આપણે નથી આથો લાવવાનો, નથી લોટ દળાવવાનો કે નથી લોટને પલાળવાનો. ખૂબ ઇઝી રીત છે અને ઘરમાં રહેલી વસ્તુથી બની જશે. તો અહીં બે વાડકી જેટલા મેં ચોખા લીધા છે, જે આપણે રેગ્યુલર ખીચડી માટે વાપરતા હોય છે એ છે, અથવા તો કણકી લઈ શકો. એની સામે એક વાડકી મેં ચણાની દાળ લીધી છે, અડધી વાડકી મેં તુવેરની દાળ લીધી છે અને મેથીના દાણા લીધા છે. એક ચમચી જેટલી મેં મેથી લીધી છે અને વન ફોર્થ કપ જેટલી, મતલબ વન ફોર્થ અથવા તમે બેથી ત્રણ ચમચી કહી શકો એટલી મેં અડદની દાળ લીધી છે. એને સારી રીતે બેથી ત્રણ વાર આપણે ધોઈ લઈશું અને એના પછી આપણે એને ખાટી છાશ અથવા તો ખાટું દહીં હોય એનાથી આપણે એને પલાળીશું. તો અહીં મેં એકદમ ખાટું દહીં છે અને એ પણ જાડું, એનાથી મેં પલાળું છું. તો આ રીતે પલાળવાથી નથી આપણે આથો લાવવાની ઝંઝટ ખતમ થઈ જાય છે કે નથી આપણે બધી જ વસ્તુ એક સાથે થઈ જશે. ટૂંકમાં દાળ ચોખા પલળશે અને આથો પણ આવી જશે, બધું સાથે થઈ જશે. અને અહીં થોડું મેં ગરમ પાણી ઉમેર્યું છે, તો અહીં બધી જ વસ્તુઓ ડૂબી જાય એનાથી થોડું ઉપર રહે એ રીતનું પાણી તમારે રાખવાનું અને એને તડકે મૂકી દેવાનું ઢાંકીને સાતથી આઠ કલાક અથવા તો પાંચથી છ કલાક પણ રાખશો, તડકો સારો આવવો જોઈએ. તો અહીં સરસ રીતે આપણે જે દાળ ને ચોખા છે એ બધું સરસ પલળી ગયું છે અને હવે જ્યારે આને આપણે પીસીશું તો તમારે એકદમ આથો લાવ્યો હોય એવું આપણું ખીરું બનીને રેડી થઈ જશે, પણ એટલી ખટાશ નહીં આવે. તો જેને ખટાશવાળું ના ભાવતું હોય એના માટે એકદમ બેસ્ટ છે. તો અહીં તમને બતાવું, એકદમ ચણાની દાળ છે એ સરસ રીતે આપણે હાથમાં લઈએ અને તૂટી જાય અથવા તો મસળીએ અને એકદમ મસળી જાય એવી સરસ પોચી થઈ ગઈ છે. તો અહીં જ્યારે આપણે એને પીસી લઈશું, બને એટલું પાણી યા છાશ છે એ ના આવે એ રીતે પીસવાનું છે અને દરદરું વાટવાનું છે. બહુ જ લીસું પણ નહીં અને નહીં વધારે જાડું, એવું આપણે બધું જ પીસી લઈશું. તમે જોઈ રહ્યા છો થોડું દાણેદાર છે એવું આપણે ખીરું બનાવવાનું છે. તો જ્યારે તમે દાળ ચોખાને પલાળીને તડકે મૂકો તો તમારે બેથી ત્રણ કલાક રહીને એકવાર જોઈ લેવાનું. જો એમાં પાણી છાશ ઓછા થઈ ગયા હોય તો તમારે અને દાણા દેખાય ઉપર તો થોડું પાણી વધારે રેડી દેવાનું. તો અહીં આપણું ખીરું એકદમ સરસ રીતે બની ગયું છે. અને આ ખીરાને તમારે હજુ એકાદ કલાક રાખવું હોય, વાર હોય બનાવવાની ઢોકળા, તો તમે એને રાખશો તો પણ એ વધારે સરસ એમાં આથો આવશે. તો હવે આપણે મસાલા માટે અહીં સાતથી આઠ તીખા મરચાં લીધા છે. તો અહીં દૂધી આપણે નાખવાની છે અને મરચાં સાથે મેં બેથી ત્રણ ઇંચ જેટલું આદું લીધું છે.
તમારે લસણ નાખવું હોય તો તમારે નાખવાનું. તો આ એકદમ કૂણી દૂધી છે નાની, એને આ રીતે છાલ કાઢી અને આપણે આદુ મરચાંની સાથે જ એને પીસી લઈશું, અથવા તો તમે એનું ઝીણું છીણ કરીને પણ નાખી શકો છો. પણ અહીં આ રીતે એકદમ સરસ રીતે બધું જ પીસી લેવાનું અને એને આપણે ખીરામાં નાખી દઈશું. તો દૂધી નાખવાથી ખૂબ જ સરસ પોચા આપણા ઢોકળા બનશે અને દૂધીનો સ્વાદ પણ અંદર એટલો આવશે નહીં, તો બાળકો એ બહાને દૂધી પણ ખાશે. તો બસ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને હાથથી તમે જોઈ રહ્યા છો થોડું થીક છે આપણું ખીરું છે, એ થોડું થીક છે. થોડું એકાદ બે મિનિટ માટે આપણે ફેંટી અને એને રહેવા દઈશું. પછી એની અંદર તમારે તરત બનાવવા હોય તો પણ બનાવી શકો છો. અને અહીં મીઠું સ્વાદ પ્રમાણે નાખ્યું છે મેં. હિંગ નાખીશું વન ફોર્થ ચમચી અથવા તો અડધી ચમચી જેટલી. હળદર ચપટી જ નાખવાની છે. ત્રણથી ચાર ચમચી જેટલું મેં અહીં તેલ નાખ્યું છે. તો ચમચી મારી નાની છે. અને સાથે જે ચણાની દાળ છે થોડીક મેં પલાળીને રાખી હતી બે ત્રણ કલાક. તો દાળ જે આ દાળ છે એનો ક્રંચ સરસ લાગે છે આ ઢોકળામાં. તો બસ હવે બધું જ મિક્સ થઈ ગયું છે અને ખીરું છે એકદમ હળવું થઈ ગયું છે. જ્યારે આપણે પીસીએ ત્યારે જ આપણને ખ્યાલ આવી જાય છે, એકદમ હળવું વજનમાં હલકું લાગે છે. તો એ પ્રોપર આથો આવ્યો હોય એવું ખીરું આપણું બની જાય છે. તો હવે આપણે લસણની ચટણી બનાવીશું. એના માટે એક મુઠ્ઠી જેટલું લસણ લીધું છે, અડધી ચમચીથી ઓછું મીઠું, અડધી ચમચીથી ઓછું તીખું મરચું નાખ્યું છે અને અડધી ચમચી અથવા તો થોડું વધારે એવું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે પીસી લઈશું. તો અહીં થોડું થોડું પાણી લઈ અને આપણે થોડી થોડી થીક એવી આપણે એની પેસ્ટ બનાવવાની છે. તો અહીં સરસ રીતે આપણું લસણની ચટણી બની ગઈ છે. પણ આ ચટણીનો સ્વાદ વધારવા અને એક યુનિક જ એને ટચ આપવા માટે અહીં આપણે એની ઉપર એક વઘાર કરીશું. વઘાર તો ના કહી શકાય, પણ એક અલગ રીતે આપણે તેલની અંદર ચટણી નાખીને નથી પકવવાની, પણ આપણે આ રીતે એક વાડકામાં ચટણી લઈ લીધી છે, ઉપરથી થોડી કોથમીર નાખી છે અને એકદમ ગરમ ગરમ તેલ આપણે અંદર નાખી દેવાનું છે. બધું જ તેલ આપણે નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. આ રીતે ચટણી બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. તમે એકવાર બનાવશો તો પછી કાયમ માટે આવી જ ચટણી તમે બનાવશો. અને આ ચટણી જો વધારે બનાવો અથવા તો પડી રહી હોય તો એને તમે કોઈ પણ શાકની અંદર લસણની જગ્યાએ નાખશો તો એ સ્વાદ એ શાકનો સ્વાદ અલગ જ આવશે, પણ સરસ લાગશે. તો બસ આપણી ચટણી બનીને રેડી છે. થોડું ટેસ્ટ કરી લેવાનું, મીઠું સહેજ ઓછું લાગે તો નાખવાનું અને બીજી કોઈ વસ્તુ આપણે નાખવાની જરૂર નથી. ઇનકેસ તમને એવું હોય તો ધાણા જીરું તમે થોડું નાખી શકો છો. તો અહીં જે ખીરું છે એ પણ સરસ બની આપણું રેડી છે. તો હવે આપણે એનાથી ઢોકળા બનાવીશું. તો ઢોકળા બનાવવા માટે બેથી ત્રણ ચમચા જેટલું ખીરું મેં લીધું છે.
તો આ ખીરું થોડું થીક છે એટલે આપણે એમાં થોડું પાણી તો નાખીશું જ. તમને જરૂર લાગે એટલું થોડું પાણી ઉમેરી દેવાનું. અને આપણે જે થાળી છે એની ડીશ છે ઢોકળિયાની, એને આપણે તેલથી સરસ રીતે ગ્રીસ કરી લઈશું. અને એક સાઈડે પાણી પણ મેં ઉકળવા મૂકી દીધું છે. તો હવે જે ખીરું છે એની અંદર આપણે જે ખાવાનો સોડા આવે છે એ નાખીશું. ચપટી વન ફોર્થ ચમચીથી થોડો ઓછો એવો આપણે સોડા નાખ્યો છે. એની અંદર થોડું પાણી નાખ્યું છે અને હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ ખીરાની અંદર પણ મેં થોડી હિંગ નાખેલી છે, તો હિંગ નાખવી ઓપ્શનલ છે પણ એનાથી સરસ ટેસ્ટ આવે છે. અને હવે એને સરસ રીતે મિક્સ કરી અને આપણે થાળીમાં ઠારી બધું પાથરી દઈશું, થાળીમાં નાખી દઈશું. અને હવે એને આપણે જે સ્ટીમ થાય છે પાણી એની ઉપર મૂકી કુકરમાં અને આપણે દસથી બાર મિનિટ માટે એને થવા દઈશું. ઉપરથી થોડું લાલ મરચું છાંટ્યું છે જે સરસ એનો લુક આપશે અને સ્વાદ પણ. તો બસ આ રીતે ખૂબ ઇઝી રીત છે. જો ક્યારેક તમારી પાસે લોટ ના હોય દળેલો અને સવારમાં અચાનક જ એવી ઈચ્છા થાય તો આ રીતે તમે દાળ ચોખા પલાળી અને સાંજે ઢોકળા અથવા તો હાંડવો તમે બનાવી શકો છો. તો થાળી થઈ ગયા બાદ ઉપરથી મેં થોડું તેલ છાંટ્યું છે અને થોડી કોથમીરને ભભરાઈ છે, જેનાથી ખૂબ સરસ સ્વાદ આવે છે. તો જનરલી આ ઢોકળા લાઈવ ઢોકળા જ કહેવાય છે, જે આપણે વર્ષોથી આપણે બનાવીને તરત ખાતા હોઈએ છીએ, તો આ લાઈવ ઢોકળા જ કહેવાય. ઇન્સ્ટન્ટ ઢોકળા નથી આ, પણ લાઈવ ઢોકળા આને કહી શકાય. અને તમે જોઈ રહ્યા છો એકદમ સોફ્ટ બન્યા છે, જાળીદાર, એકદમ સરસ, એનો સ્વાદ પણ ખૂબ સરસ છે. અને ચટણી સાથે ખાવાથી તો એકદમ મજા પડી જાય. પણ ગરમા ગરમ ઢોકળા અને આવી લસણની ચટણી મળી જાય તો તમે ખાધા જ કરો અને હંમેશાથી તમારી ફેવરેટ બની જાય આ ડીશ. તો આપણે બીજી થાળી પણ આ રીતે થઈ ગઈ છે, તો એને પણ આપણે સરસ રીતે કટ કરી લઈશું. તો તમને આજની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ ઢોકળા તમે જોઈ રહ્યા છો એકદમ સોફ્ટ છે અને પોચા એકદમ છે, તો આવા જ ઢોકળા તમારા પણ બનશે. તો રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.